CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના આનંદનગરમાં લોન રિકવરી મામલે યુવક પર હુમલો કરનાર 2 આરોપીની ધરપકડ. અમદાવાદના આનંદનગરના યુવકને લોન રિકવરી આવેલા શખ્સોએ ભેગા મળીને માર માર્યો. યુવકને છોડાવવા માટે તેના સંબંધીઓ અને મિત્રો વચ્ચે આવ્યા તો તેમને પણ રિકવરી માટે આવેલા શખ્સોએ મળીને દંડા અને છરી વડે માર મારીને પથ્થરમારો કર્યો હતો. આસપાસની ગાડીઓના પણ પથ્થરમારો કરીને કાચ તોડી નાખ્યા. આ અંગે યુવકે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 2 મુખ્ય આરોપીની ધરપકડ કરી છે, જ્યારે 3 આરોપી ફરાર છે.
ગઈ તારીખ 28 મેના રોજ આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી નવીનકુમાર બહાદુરભાઈ નાયકે એક ગુનો દાખલ કરાવેલ છે. એમાં હકીકત એવી છે કે આ ફરિયાદી છે એ ઓટો કન્સલ્ટનો ધંધો કરે છે અને એમને એમના એક મિત્ર પાસેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડી લીધેલી અને આ ગાડી ઉપર ચોલામંડલમમાંથી લોન ચાલુ હતી અને આ ગાડી એમણે એમના ઘર જોડે પાર્ક કરેલી. એ વખતે આ જે ચોલામંડલમ ફાઇનાન્સના 2 સીઝર દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી આ ગાડી લેવા માટે આવેલા અને ફરિયાદી અને એના કાકા અને એના ભાઈને બધા ભેગા થયેલા અને એમને આ ગાડી આપવાની ના પાડેલી. ત્યારે એમના વચ્ચે મારામારી થયેલી અને આરોપી દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારીએ ફરિયાદી અને એના ભાઈને છરીથી અને લાકડાના દંડાથી, પથ્થરથી માર મારી ઈજા કરેલી અને એમાં નવીનભાઈએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ આપેલી છે. આ ગુનો દાખલ થયા પછી એમાં દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી 2 આરોપીને અટક કરેલી છે. દિલીપ રાવલ છે એ આરજે બ્રધર્સ રિકવરી કરનારના એ કર્મચારી છે અને ગેમરભાઈ રબારી એની સાથે કામ કરે છે. આમાં 2 નામજોગ આરોપી દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી હતા અને બીજા 3 અજાણ્યા માણસો હતા. એમાં બે આરોપીની ઓળખ થયેલી છે અને એક આરોપીની ઓળખ બાકી છે. આ 3 આરોપી જે અજાણ્યા હતા એ હજુ અટક કરવાના બાકી છે.